ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે, મજામાં જ હોય છે. મસ્ત મજાના વાગી ગયા છે 10:30 અને અત્યારે મારા મમ્મી જમવાનું બનાવે છે. શું બનાવ્યું મમ્મી? ઓરો બનાવ્યો, ઓરો.
જય શ્રી કૃષ્ણ. આજ તો ઓરો બનાવ્યો હે અને આજ ભથ્થાને બધું મન હતું, નકર આજ ક્યાંય હહરાને ખાવાનું હતું અમારે.
આજે છે ને અમારા સસરાની અમારા લોકોને જવાનું છે, કારણ કે ઓલો શું હોય આપણે ઓરેલું
અમારે હોરીનો આયડો હે એટલે દેવા જવું જ પડે ફરજિયાત.
હાઈડો દેવા જવાનો છે. કેટલા કેટલા લોકો હાઈડો દેવા ગયા છે જરા કમેન્ટ કરી નાખજો. અને
કેમ કે અમારે તો આયડો વહેલો દેવા જવાનો હતો, પણ અમારે કોમલનું કેદીનું મનમાં હતું, મમ્મી બે દી રોકાવું મારે. પછી બે દીનો વેત આવ્યો તો આજ જી આવીને કાલ તો લગભગ બેહે પછી ઝાર બેહે એટલે ઝારમાં તો દેવાયની પ્રથમનો આયડો એટલે એ તો બધાને ખબર જ હોય, આપણી પરંપરા હે તો લગભગ બધાને ખબર જ હોય.
ઝાર બે ઝાર.
જોતા એ હૈડા કે મારે ડોખા ના કર, મારે બતરી હે ની ભૂંડી લાગી જો.
મારી મમ્મી મસ્તીનું જમવાનું બનાવે, મારી મમ્મી મસ્તીનું જમવાનું બનાવે.
ખોટા દાંત ચડાવવા મારે આકડે, ખોટા દાંત ચડાવવા હે મારે.
એ દાંતનું નથી પૂછતું કોઈ, તને એમ પૂછે છે કે જમવાનું તું કેવું બનાવશો, સારું બનાવશો કે ખરાબ બનાવશો, એમ તને પૂછે છે, બીજું કઈ નથી પૂછતા.
મસ્ત બનાવું હું સરસ મજાનું, પણ મનુજી નહીં બહુ ફાવે. પણ આજ
મનુ જેવું કોઈથી ના થાય, કોઈથી. મનુ તો મનુ છે.
મનુ એટલે મારી મનુ છે, તારાથી મને ઘણો પાર હે.
હા, આમ જો, મનુ તો મનુ છે, ખબર પડે?
મનુ તો મનુ છે.
હે, આને કહી દઉં જો, મનુ તો મનુ છો, પછી ના કહેજે, પછી ભાઈ એમાં હાલીએ નહીં કે આડાવરું.
એ તો ખબર પડી જાય. ભરત,
આ નીકળ, ભાગા ભાગા, તું મનુ ને ભાગતું તું ને વિડીયો કોલમાં ભાગા.
ભરત, એ ભરત, આગળી ખાવા પડી રહે આગળ તારી હે ને પાછી દાઢી થઈ જવાની હે 10-15 હજારમાં ઉભો રહે.
હા, કઈ વાંધો નહીં, ભલે થઈ જાય.
આજ મારે મનુ હાટું મારી ફેવરેટ ગમે એ વસ્તુ લેવાની હે.
આમ જો, તારા દીકરા પણ માલ છે બહુ જાજો, આ તો દુનિયાને દેખાડતો નથી, બાકી ઇન્કમ ટેક્સ વાળા ઘેર આવી જાય, ખબર છે તને?
ઓહો,
એ ભાઈ, આજ મનાલી નામ લઈ જાઓ ને, મનાલી મળવા.
એ આમ જોતા આજ આને લઈ જવાનું છે, આપણો પ્રિયમ પ્રિય વાલું હે, મારા ટકલાને લઈ જવા, અહીં રાખવું નથી રેઠું.
હા, કઈ વાંધો નહીં, આ બક્યું ના ભરાય કૂતરાઓને, કઈ વાંધો નહીં, ભલે
હાલો આમ જો બધું પછી બધું બધાને વાલું હે, ભરતો ખરો ખોટો થાય છે. બાકી આજ અમારે હાલો આનંદથી જવાનું હે અને જલ્દી જલ્દી 12 વાગે એટલે નીકળી જવાનું છે.
કઈ વાંધો નહીં. હાલો નીકળી ફટાફટ, બ્લોગ આઈને પતી ગયા. આમ સબસ્ક્રાઇબ કરવાનું અંધારીનું આતા મમ્મી.
અને ઓલી બધી હાલો દીકુ, આપણે ઓલી વસ્તુ હે બધી ભર લઈ હે.
હા, ઓહો હો.
ઈ તમારે
તમારો ભાઈ 2-4 દિવસથી અમદાવાદ હતો, તમને બધાને ખબર છે. એટલે આપણે હવે થાર લઈને જ જવું, કારણ કે થારમાં હું કંટાળી ગયો છું, ડેલો ખોલવો પડે ને કયું બહુ કરવું પડે. આપણે લઈ જવાની છે આપણી બુલેટ, લાલ ટાંકી વાળી રાણી હો, આને લઈ જવાની છે આપણે ગામમાં. તો તમારો ભાઈ પૂગી ગયો છે ગામની અંદર, જામ દેવડિયા ગામની અંદર સેવાના કામ કરે એવું અમારું જામ દેવડિયા ગામ. અને આવી ગયા છે કિશનભાઈ ભાટુની દુકાને, કારણ કે કિશનભાઈ ભાટુની દુકાનનો ફાંકી ના ખાવ ને ત્યાં સુધી મારો નીંદર ના ઉડે ભાઈ. આંખોમાં ઉજાગરો તમને દેખાતો હોય, આખને ફાંકી ખાય ને એટલે ભાઈ એવરેજ ટૂંકમાં 18ની કાઢે ને ત્યાં 28ની કાઢે. આ ચૂનો ભાઈ ખબર નહીં ચૂનાની અંદર હું એવું બધું મિક્સ કરે છે ને, આ ચૂનાવાળી ફાંકી ખાઈ લ્યો એટલે પૂરું. ફાઇનલી ગાઈસ, તો ઘણા સમય પછી મારી વરનાની પાસે આવ્યો છું અને આજે ખીચ ચડાવી અને વરના ચાલુ કરી. જો દેખાય ધુવાડા નીકળે દેખાય, તારો એમ નહીં દેખાય, હરખું બતાવું તમને હરખું. પવન બહુ છે આજે યાર.
ચાલુ કરી દીધી ભાઈ, ચાલુ કરી દીધી. તો ભાઈ વાળ કપાવવા આવી ગયો છું. મસ્ત મજાનો વરરાજો બનાવી દે લગ્ન પહેલા. તો ભાઈ મસ્ત મજાનો વરરાજો બનાવી દીધો છે. આ જો તમે યાર, હું કારીગરી છે, તમે જોવો તો ખરી ભાઈ.
હવે તાર પપ્પાને કે.
આ ભાઈ અમારા ગામડામાં મજા હોય ભાઈ, 60-70 રૂપિયામાં વાળ કપાઈ જાય. બાકી તમે સિટીમાં જાઓ ને તો 200 200, 250 250 રૂપિયા લે વાળ કાપવાના. ગામડામાં તઈ તમે ગામડામાં પડ્યા, નકર ના અમે વયા જઈએ ક્યાંક રહેવા. ચાલો તો હવે જાય ફટાફટ ઘરે અને નાહી ધોઈ અને નીકળી જામનગર તરફ. હાલો તો ગાઈસ, ये देखો હમારી ચક્કી. એ ચક્કી એ પકડી લીધો મારો નખ, નખથી ભરાવે. આમ જો હાથમાં. બાથરૂમમાં બેઠી હતી, બાથરૂમમાં ક્યાંથી કરી ગઈ હે? એ ચૂચુ.
એના બાથરૂમમાં ટાઢો પોર હોય ને, ઠંડો પવન, મજા આવે, ત્યાં બેઠી હશે.
એવું છે?
હાલો અમારે
ચૂચુ એ ઓલા ગલુડિયા કેમ કરે?
આવજો કહી દે. હાલો આપણે જઈએ.
એ ઓય બાપા, ઓય બાપા, હાલ ઉડી જાઓ, ઉડી જાઓ. ફાઇનલી તો તમારો ભાઈ નાહી ધોઈ અને એકદમ ફ્રેશ થઈ ગયો છે. અત્યારે અમારી સવારી નીકળવા જઈ રહી છે જામનગર તરફ. તો અમારા કોમલબેન તો અંદર બેસી ગયા છે પૈસા ઘાઈસા વિના. એ આને લઈ જાઉં?
તો ને એકલો આયા પછી શું કરે?
હે? અચ્છા, તો આજે અમે ગલુડિયાને પણ લઈ જવાના છીએ. ઓહો હો હો, ટુડુ. આ મારું ટી શર્ટ કાં પહેર્યું?
કા ભલે ને પહેર્યું, શું વાંધો છે?
આ તારું હે કે મારું હે કઈ ખબર નથી. પબ્લિક કન્ફ્યુઝ થઈ ગઈ પબ્લિક.
બે ના મિક્સમાં.
કોમલ ના પહેરે.
ના હતું ભાઈનું, પછી એને કોલર વિનાનું મેં કીધું ઓછું અસર લાગે એટલે મેં લઈ લીધું.
અચ્છા, હા, બુશ મારવાના ધંધા કરે છે, બાકી કઈ ધંધીનો જ નથી. હીરીબેન દરવાજો ખોલીને ઊભા છે. હાલો આવી સ્વાગત કરો અમારા. વાહ, સિક્યોરિટી ગાર્ડ અમારું. તો અમારી સવારી નીકળી ગઈ છે. કાં હીરીબેન બેસી ગયા? મારી મમ્મી છે ને ડેલો દયા થાકી ગઈ છે હદ કે આપણે મમ્મી ઓલો ડેલો ફિટ કરાવેલો ઇલેક્ટ્રિક.
ઓ બેસી ગયા.
હવે
હવે કઈ ગામમાં રૂપિયા મલક ભેરા થાય એટલે ઇલેક્ટ્રિક કરે.
રૂપિયા ભેરા નહીં થાય, રૂપિયા હપ્તા કરવાનું બધું. અને અમારી કોમલ જો આ ગલુડિયાને લઈને બેઠી છે, કંઈક કામ ધંધીનો છે નહીં.
આજ તો અમારે પ્રિયમાં પ્રિય ગલુડિયું ભેરું આવે છે
હવે અહીંયા શું કામ હોય? અહીંયા બેહવાનું જોઈએ.
હે,
અને બહુ આનંદ આવ્યો. આજ કોઈ ટેન્શન ઘરનું છે નહીં,
અમને છે ને હવે ગલુડિયાનું ટેન્શન હોય. અમે ક્યાંક જાય ને એટલે વાં એકલું બિચારું રાયડું દીધા રાખે, તો પછી એનું ભેરું લઈ લીધું.
કેમ કે અમે એક ગામમાં
અમે જાય અહીંયા ગલુડિયો જાય. જામ બાપુના જામનગરની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે અહીંથી ડાયરેક્ટ બાયપાસ. જામનગર અંદર નથી જવાનું, કારણ કે આપણા સસરા રહે છે આ બાજુ, અંદરની બાજુ. તો હાલો જઈએ હવે વહેલા વહેલા, કારણ કે મોડું થઈ ગયું બહુ અમારે. મારા મમ્મી થાકી ગયા છે. કામ
આજે કૂતરાને બેહાડ્યો ને
પલ્લો પલ્લો કાપી ના શકે, ટ્રાવેલિંગ ના કરી શકે. કૂતરું તો હુઈ ગયું
થાકી ગઈ હું, હાથ રહી ગઈ. એ તો નીંદર કરતો હોય ને હું ઉપાધિ છે.
અને અમારે કોમલ એની અંદર કરતી આવે, એને શું ઉપાધિ?
હા, શું કામ હોય?
તો પછી કામ કઈ હોય જ નહીં. હાવ નવરી બજાર છે બધા અમારા ઘરના. કામ મમ્મી?
આજ નહીં જરો કાંઈ મેં ના આવે.
કાંઈ મેં આપણે શું કામ હોય મને કેમ તું? ઘર કામ તો બધાને હોય મમ્મી.
ઘરનું કામ જ હોય, બીજું કઈ કામ નહીં.
આપણે બીજું કામ કામ છે? ઘઉં વાવી દીધા, વાવી દીધા, આફેડા પાકી ગયા. રામ રામ મામા, કેમ છો, મજામાં? તો વાહ સંકિતભાઈ, તો દી સીધી રૂપારો થતો જાઓ.
રામ રામ.
દીથી રૂપારો થાય ને છોકરી કરજે કેજી હો.
હેલો, મજામાં? તો બસ શ્રીબેન તમને
અમને તો આજે આનંદ નો કોઈ પાર નથી તા વેવાણા તો બેઠી.
તે તો કવરાવી દીધા અહીં જામનગર પુગાડ્યા, એમાં કવરાવી દીધા.
કઈ કોઈ બોયલી નથી, ખોટી ન થાય છે ને બોલતી નથી ને એટલે મને બોલવું ના ગમે, કેમ કે મને એમ થાય પછી નજર વળી આમ તેમ થઈ જાય તો છોકરાઓને બોલાવે નહીં.
હા, આટા હું સલાહ દે. મને શીખાડો મામા, મને શીખાડે કે ગાડી આમ ના હકાય ને આમ હકાય ને તેમ હકાય ને.
વડું માણસ હોય તે હું તો ધીરે અકાય, બીજું હું કા ભલે ને 5 મિનિટ મોડા ભૂગી, હું વાંધો, તાવ આવી ગયો.
થાવ મને આવી ગયો. હલો મનુ, બઢિયા એકદમ.
બઢિયા એકદમ. તમે
જો તમારા ઘેર મહેમાન આવ્યા.
નવા મહેમાન આવ્યા અમારે ઘરે.
હે, નવા મહેમાન આવ્યા.
નવા મહેમાન આવ્યા અમારે ઘરે.
આયો ચા બને છે અત્યારે, મસ્ત મજાની ચા બનાવે. હે,
કોફી કે દૂધ?
મારે નથી પીવું કઈ, મને તારા હાથનું નથી ભાવતું.
દૂધ દૂધ. તો હું બીજાના હાથમાં હમણાં દઉં.
આમ જો મનુ, આને અમારે હગાઈ કરવાની છે,
એ હરમાઈ ગયું મનુથી.
અમારે આને હગાઈ કરવાની છે ગલુડિયાની. ત્યાં શેરીમાં હે કૂતરી હે શેરી ક્યાં હે?
તમારે હેરીમાં હે કે આને જવડી જો મોટી નાની નહીં.
અહીં બાજુમાં જ.
હાલો હાલો ને આજે ચા પાણી પીતા હોય
હાલો આની મંગની કરી નાખી.
મંગની. હે, હગાઈ કરવી તારે ટણપા કેમ આજે આવું થઈ ગયું? હા ખબર
અજાયણું લાગે ઈને. આપણે કેમ પહેલી વાર જઈએ તો અજાયણું લાગે ઈને.
મનુ, એ મનુ, હા અજયનું તો લાગે કા.
અજાણ્યું તો લાગે ને.
મનુ દીદી છે તમારા, જો આ જો આમ જે ઓબરા અહીંયા જ ખાય છે કયું નહીં.
હજી તો કઈ રાખ્યું નથી, જડેલો કે જડ્યો એટલે
વાહ ભાઈ વાહ, જો મનુને હાઈડો દઈ દીધો છે. હવે બધા લાઈક કરી નાખો. હાલો તો અમારી મનાલી હતા ફોટો પહેર. હાલો એટલે શું લેવા જવાનું છે આપણે?
કપડા.
કપડા અને બ્રેસલેટ.
બ્રેસલેટ એ કેવું આવે?
યસ, હાથમાં પહેરવાનું. આપને તો કભી દેખા નહીં હોગા.
હે,
હાથમાં પહેરવાનું.
હાથમાં પહેરવા તો કેટલાકનું આવે?
અંદર જઈને જઈને પછી કહું.
લે જોજો, ધ્યાન રાખજો, માતાજી લાજુ રાખજો. હાલો હાલો, મોંઘું ના આવે?
બહુ મોંઘું ના આવે.
ચાંદીનું લેવું ને એટલે મોંઘું ના આવે, સોનાનું તો ફાડી નાખે.
ચાંદીનું? અરે ડાયમંડ નું લેવાય ને. અરે અરે કઈ વાંધો નહીં.
ના ના,
હાલો બૂટ પહેરી લ્યો. કપડા ઓલા આપણે મેં તને રીલ મોકલી દેવા લેવા. જામનગરમાં આવ્યું કે
જામનગરમાં જઈને
જામનગરમાં આવ્યું, જામનગરમાં રહીએ છીએ ને એ ખબર નથી કે આપણે ક્યાં જ્વેલર્સની દુકાન છે, મને ખબર નથી, પણ હવે મારે ક્યાંક ગોતવી જોશે.
સર્ચ મારી લ્યો.
સર્ચ મારી લે. હાલો. ઓ ભાઈ, જામનગરની ટ્રાફિક એટલે ભૂકા બોલાવી દે ભૂકા. અમે આવી ગયા છીએ કલ્યાણ જ્વેલર્સની અંદર, એટલે એની બહાર, સોરી હજી અંદર નથી ગયા, બહાર. હવે જવાના છીએ અંદર. મનાલી અમને ચાંદલો કરાવી દીધો છે કલ્યાણ જ્વેલર્સમાંથી. ઓહો હો હો,
હજી તો શરૂઆત है, आगे आगे देखो होता है क्या.
अच्छा धमकी दे रही है हमको।
देखना होता है क्या।
देखो आज से इसकी जुबान चलने लगी है, देखो।
आप चला वो इसकी जुबान।
चला नहीं रहा हूँ, वो चला रही है। कोई बात नहीं, ले लेंगे। पूरा शोरूम लेना है आपको?
શોરૂમ તો નથી લેવું.
આખો શોરૂમ લઈ લો, આખો શોરૂમ લઈ લો.
ના ના,
હા બાપુ, આ હાલો, અમારે કપડા લેવાના છે ભાઈ. કપડા કપડા નહીં હોય તો હાલે નહીં.
નો ચાલે.
કપડા તો લેવા પડે ને.
હદ કહેવાય માણસને, માણસને સંતોષ નંબરે. આ સંતોષ
કી હે કોણ, કી હે કોણ?
આપણે છે, આપણે સંતોષ છે
સંતોષ નથી,
લે, તે હકીકતમાં મને સંતોષ
નથી, નથી.
નથી, તને સંતોષ નથી.
હું કપડા એક લઈ લઉં ને પછી પહેરી પહેરીને તૂટી જાય ને પછી જ બીજા લો.
એ તો આ બધા જોઈ હે, આ
એવું કઈ નથી,
હે,
બધા અંદર જોઈ.
બધાને ખબર જ છે, બધાને ખબર જ છે.
બધાને ખબર છે? કઈ વાંધો નહીં, હાલો તો જય સીતારામજી હોય.
આ
અમારા લોકોને જવું છે ઝુડિયોની અંદર, પણ ઝુડિયોની એક વાત ના ગમી યાર, ક્યાં પાર્કિંગ નથી યાર. પાર્કિંગ ને બહુ લોચા થાય. પાર્કિંગ વિના તો હાવ ખોટું છે કા.
આવ ખોટું.
પાર્કિંગ ના હોય ને એટલે ક્યાંય શોપિંગ કરવાની મજા જ ના આવે, કારણ કે યાર પાર્કિંગ વિના કેમ જવું, ગાડી રાખવી ક્યાં, પછી ઓવડું બધું હાલીને જવું પડે, એટલે બહુ લોચા થાય છે. પણ કઈ વાંધો નહીં, અત્યારે જેમ તેમ કરીને પાર્કિંગ કરી દીધી છે. જતા આવે આપણે ઝુડિયોની અંદર શોપિંગ કરતા આવે. કોમલને ટી શર્ટ લેવા છે, ખબર નહીં બે દિવસે રાયડું નાખે છે. હાલો જતા આવે. ઝુડિયોમાંથી બાચકું ભરી લીધું છે, હદ કહેવાય.
હજી તો ભરવાનું હોય.
તે શું લીધું?
મેં એક વન પીસ
એક વન પીસ લીધું છે, પેન્ટ ટોપ લીધા.
મેં પેન્ટો.
ઓ હવે મારો વારો છે. હાલો મેન્સવેરમાં આવી ગયા.
આ પૂરું પૂરું કરવાનું.
હવે હું આ ભરવાનું છે ને આખું?
હા,
એટલે બધું તારાથી નથી ભરવાનું.
હા એમ એવું
હજી અમે તો એક એક જોડી લીધી.
કઈ વાંધો નહીં. હાલો આ બે મને ખર્ચામાં ઉતારી દીધો હે. થોડો જાજો બહુ નહીં, થોડો જાજો એમ તો સમજુ છોકરીઓ છે બે બે, એટલે થોડા જાજા ખર્ચામાં ઉતારી દીધો છે. પણ અત્યારે હવે ક્યાં જવું?
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવી તાર કોમલ?
હા,
હાલો તમને આજ બેસ્ટ પાણીપુરી, પાઉંભાજીની પાણીપુરી ખવડાવું. મને પાઉંભાજી મારી ફેવરેટ, એટલે જ મને એમ ઓલું થાય મનમાં, પાઉંભાજી કહેવાય છે મારાથી યાર.
પાવભાજી તમને ભાવે ને એટલે.
તો ખાસું પાણીપુરી હેન્ડ. તો મનુ અને કોમલ આવી ગઈ છે પાણીપુરી ખાવા માટે, અને આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે. વાહ, લઈ લ્યો, હાલો ડીશ લઈ લ્યો. આ કઈ છે, કઈ જગ્યા?
સત્યમ કોલોની હોટલ પર વાઇબ્રન્ટ મોલની બાજુમાં.
અચ્છા, અંડરબ્રિજ થી નીકળો ને ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ આવે. હું તો અહીં બીજી વખત આવ્યો છું, પહેલી વખત આવ્યો તો મજા આવી. આ ખાલી ત્રણ જ ફ્લેવરના પાણી છે, પણ બધા બેસ્ટમાં બેસ્ટ. તો આજે મનાલીના ઘરે છે ને બટેકાનું શાક હું બનાવવાનો છું, એટલે પોતે જમાઈ રાજા બનાવવાનો છે.
પાછું બનાવવાનું જ છે હો. ખાલી બ્લોગમાં નથી કેમ.
અરે મારું શાક એક ફર ખાઈ લે ને તો તમે બધા હેરાન થઈ જાઓ, હેરાન થઈ જાઓ.
તો આજે હું બ્લોગ બનાવીશ ને એ શાક બનાવીશ.
આ નાના નાના જુવાન થઈ ગયા જો આ મારું શાક ખાય ને તો
એમ નહીં, એ કે હેરાન થઈ જાય તો મને ખાવું.
એટલે એમ વિચારતા રહી જાઓ કે આવું શાકા બનાવી લે.
અચ્છા, તો વાંધો નહીં,
આ નાના આગળ છે આમ ટીટોળો રમવા માંડીએ, ખબર હે તને? જુવાન થઈ જાય.
તો બનાવો.
કા કોમલને તો ખબર છે, કોમલ હટો ખાધું
બટેકાનું નથી ખાધું ભાઈ કોઈ દી. બટેકાનું નથી ખાધું એટલે તે બનાવ્યું હોય ને એ મેં નથી ખાધું એમ.
બટેકા નથી ખાધું.
આજે બટાકાનું બનાવશે, જોઈ લેજો.
જોઉં તમે
ખાલી જોજો.
જો ખાવા જેવું તો હે નહીં તો જોવું જ જોઈએ કે.
જોઈ હું ખાધા જેવું જો હાલ શું નીકળે ખપ ખપ કરતા. હાલો બાવરી ઘા કરી દે.
આ કયો છોકરો? આને તમે ઓળખતા નથી.
નથી ઓળખતા તો તમારી જિંદગીમાં ધૂળ પડી. આ છોકરા
અમારી જિંદગીમાં ધૂળ કઈ નથી પડી.
તો સસરાને લસણ પણ ફોલવું પડે છે, સમય સંજોગે બક્કર પહેરી લેવા પડે છે. બખ્તર, બક્કર ને બખ્તર ભૂલાઈ.
જીભ કેમ આડાવરી થઈ સસરાની ઘેર?
અહીંયા સસરાના ઘરે હું છે ને આજે બટેકાનું શાક બનાવવાનો છું. આ મનાલીની પાસે મને અહીંયા સ્પેશિયલ શાક બનાવવા માટે બોલાવશે.
આપણે હવે જોઈ કેવું બનાવે શાક.
અરે તમે જોવો રોગા
ખાલી જોવું જો.
ખાવા જેવું તો બનીએ નહીં.
જોજો ને ખાજો. અરે હું જ બનાવી જો તો કરી તું
આ એ જોઈ કે કેટલુંક જોઈ જોઈ જોવું બનાવે તો કઈ ને.
રડવા માંડ્યો તમે હરખના લીધે.
તો નથી બનાવો બાપા.
કે આવું હોય કઈ
હા, આવું ના હોય.
એવું જોઈએ. પૂરું આ ખોલવું કે?
હા, ખોલી જ નાખીએ ને.
હા, તો લસણનું કામ આપણું ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે અમે ટમેટા સુધારી રહ્યા છીએ, કારણ કે મનુને ટમેટા સુધારતા નથી આવડતા. આવડે પણ મારા જેવા નહીં.
બટેકા સુધારાઈ ગયા.
બટેકા સુધારાઈ ગયા. આજ તમે જોવ બને.
ખાલી જોજો.
સાસુમાં સાસુમાં આમ કેમ કર જમાઈ રાજા રામ મિલા.
હા, જો જમાઈ રાજા આવા બટેકા.
આપણે ઈ અમુક રહી જાય એવું ના હોય. તો જો આપણું શાક છે ને એકદમ બને છે કમ્પ્લીટ. આખીને બનાવ્યું,
Dr.Bharat Ahir.
Dr.Bharat Ahir બનાવ્યું છે. અને બધા ખાઈને મને કહેજો કેવું બન્યું એ.
પાકું.
વાતું ના હાલે હો, ખોટી ના વાતો કરવી, વખાણ જ કરવાની છે.
વખાણ જ કરીને બહેનો હશે એવું કેવું અમે.
તો એ ખરાબ બન્યું હોય તો હાથ પાડવાની, આ સારું બન્યું એમ કહેવાની.
ઓકે.
તો મારા મમ્મીને છે ને ભાઈ પગ દુખે છે, તો એના માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપે છે અમારા ડૉક્ટર સાહેબ, એટલે કે મારા શાળા સાહેબ અંકિતભાઈ. અંકિતભાઈ છે ને આપણે આ કેવાની ટ્રીટમેન્ટ આપો છો અત્યારે?
Physiotherapy treatment,
physiotherapy treatment આપે છે ભાઈ અને ઇલેક્ટ્રોથેરાપી.
electrotherapy.
ઓકે મમ્મી, રાહત થઈ છે?
લે, એમાં તો ઘણો ફેર પડી ગયો એમ લે.
પડી ગયો ને? આ હે ને ઉપર ઉપર 1 થી 2 3 દી એમ કંઈક કરવું પડે ને એવું કંઈક હોય ને.
મેં મારે 2 દી તો રોકાવાનું છે કાયદેસર, આ પગ માટે જ રોકાવાનું છે.
અને અમારા અંકિતભાઈ જામનગરની અંદર ઘરે ઘરે વિઝિટ કરવા જાય છે ભાઈ. તમે જો આ મશીન આમાં સોંટ આવે ને જરા જરા ઝૂમ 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 થાય ને,
ઈ તો ડોક્ટરને ખબર હોય, પણ મને
દવા વિના તમને હાજર થઈ જાવ માણસ આખું હોય ને, ગમે એવો પગ દુખતો હોય, ગમે એટલા વરસથી દુખતો હોય.
આમાં હે ને લોહીનો એરો ફેરો કાયદેસર થવા માંડ્યો એવી જ મને ખબર ફિલિંગ આવે. હાવો ઓલું તો લાંબો પગ ના થતો ભરત જરાય એટલી વાર.
હા, લોહી આમાં હાલતું ચાલતું થઈ જાય. ટૂંકમાં દવા વિના હાજુ થવું હોય ને, ઘણાને દવાની એલર્જી હોય છે, દવા પીવીને આરા થતું હોય આ તે, તો એના માટે આ છે ને ફિઝિયોથેરાપીની ટૂંકમાં બેસ્ટ બેસ્ટ ઇલાજ છે તમારા માટે. તો અમારા અંકિતભાઈ છે જ આપણા માટે. વાહ, અંકિતભાઈનું કામ એટલે મારી નાખે જોવું જાય યાર. આમાં મને હુચકોઈ ના પડે. શું છે?
આમ કામ તા કર અંકિતના કામ તા કર.
હમ.
મારા તો હાથ નવરા નથી અટાણે.